નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. પાણી પુરવઠા અને વિતરણ પુરવઠા વચ્ચે તાલમેલ ન હોવાના કારણે વોર્ડ નંબર એકમાં છેલ્લા એક દોઢ મહિનાથી પાણી લીકેજની સમસ્યા યથાવત જોવા મળી હતી. વોર્ડ નંબર એકમાં આવેલા ફતેગંજ પોલીસ સ્ટેશન પાસે અને પાણીની ટાંકી પાસે નવાયાર્ડ પોલીસ ચોકીની બાજુમાં છેલ્લા એક દોઢ મહિનાથી પાણી લીકેજની સમસ્યાનો અંત હજુ સુધી આવ્યો નથી. સ્થાનિક કાઉન્સિલર પુષ્પાબેન વાઘેલા દ્વારા સતત અધિકારીઓને જાણ કરવા છતાં પણ કામ થતું નથી, કેમ કે પાણી પુરવઠા વિભાગ અને વિતરણ પુરવઠા વિભાગની વચ્ચે એક સરખો તાલમેલ ન હોવાના કારણે આ કામગીરી થઈ શકતી નથી, જેના કારણે હાલ ઉનાળા જેવી પરિસ્થિતિનું નિર્માણ થઈ ચૂક્યું છે. લોકોને એક બાજુ પીવાનું ચોખ્ખું પાણી તો મળી રહે નથી રહ્યું, ત્યારે બીજી બાજુ પાણી પણ કહેવાય કે નથી મળી રહ્યું, તેના કારણે નાગરિકો પણ હેરાન પરેશાન થઈ ચૂક્યા છે. પણ હજુ સુધી અધિકારીઓ દ્વારા આ કામગીરી કરવામાં આવી નથી.
દિવસથી આ ગટર ગંગા અહીંયા વાય છે, બરાબર? કઈ કઈને થાકી ગયા. કાલે પુષ્પાબેન સાથે વાત કરી હું તો પુષ્પાબેને માણસ તરત જ મોકલ્યા અને કરી રહ્યા છે, રિપેરનું કામ કરશે એ મને ખાતરી છે, બરાબર? અને આ આ પાણી ફરી એ લાઈનમાં જ જશે, પાઇપલાઇનમાં જ જશે. પછી આવતીકાલે છે ને પહેલું પાણી જે ઢોળું જ નીકળશે, એના પછી પછી સારું પાણી આવશે. પહેલાં ઢોળું પાણી, આ બધું પાણી જેટલું અંદર છે પાણી ઉપર, આ બધું પાણી અંદર એ લાઈનમાં જ જવાનું પાછું.
વિસ્તારની અંદર ધર્મસિંહ દેસાઈ માર્ગ ઉપર જે કામ ચાલી રહ્યું છે રોડ પ્રોજેક્ટ દ્વારા, આમાં ફુલવાડી ચોકડી પાસે એક લીકેજ છે, એ પણ અધિકારીઓને બતાવેલું છે. ફુલવાડી પોલીસ ચોકી છે ત્યાં બ્રિજની પહેલાં ત્યાં પણ એક લીકેજ છે પાણીનું. ટીપી તેર પાણીની ટાંકીની સામે આજે દોઢ મહિનાથી લીકેજ છે પાણીનું. એ દોઢ મહિનાથી એક દિવસ એવો બાકી નહીં હોય કે આપણે એમને જણાયું ના હોય. તેવી જ રીતે ફતેગંજ પોલીસ સ્ટેશનની બાજુમાં સર્વમ સોસાયટીની એન્ટ્રન્સ બહાર નીકળતા એટલું મોટું લીકેજ છે પાણીનું, અને આ પાણી બધું વરસાદી ગટરમાં જાય છે. લોકો રાત્રે વગર ચોમાસે ચોમાસું જેવું પાણીમાં રહીને જવાનું થાય છે. પણ જે કામગીરી કરવાની હોય તે સમય મર્યાદામાં પાણીના લીકેજની કામગીરી થવી જ જોઈએ, એ કામગીરી નથી થતી. ઝોનવાળા પાણી વિતરણવાળાના નામે અને પાણી વિતરણવાળા ઝોનવાળાએ કરવાનું છે, એ બંનેની બાય બાય ચાયણીના લીધે અમારી સજાગતા હોય કે અમારી રોજની સૂચના હોય છતાં પણ કામગીરી જે સમયસર થવી જોઈએ, લોકોના ઘરમાં પાણીના પીવાના પાણી જવા જોઈએ, એના બદલે રોડ પર પાણી રેલાય છે અને અધિકારીઓ જો કંઈ લાઈન ખોદે તો પછી એનું મટીરિયલ લાવતા લાવતા અઠવાડિયું થઈ જાય છે. એટલે ઇન શોર્ટ આપણે એવું કહીએ કે લોકોના ઘરે નળમાં પાણી જવું જોઈએ, એ લોકો બૂમો પાડતા હોય કે અમારા ઘેર પાણી આવતું નથી, પાણી આવતું નહીં, પાણી આવતું નથી, અને આવી રીતે પાણીના ઠેક ઠેકાણે લીકેજ જે થાય છે એ લીકેજ એની સમય મર્યાદામાં અમારું ધ્યાન દોરવા છતાં પણ થતા નથી. એટલે કોર્પોરેશનની અંદર કામ કરવું હોય તો આ બંને ડિપાર્ટમેન્ટ છે એના બદલે એક જ ડિપાર્ટમેન્ટને કામગીરી સોંપે કે વિતરણનું ઝોનમાંથી જ થાય અને રિપેરિંગનું ઝોનમાંથી થાય. આ કોર્પોરેશનની નીતિ છે કે વિતરણના અધિકારી જુદા, લીકેજનું ઇજારદારે જુદો અને નવી નળિકાનો ઇજારદારે જુદો. એટલે આ જે અંદરો અંદર અલગ અલગ ઇજારદારોને કામ આપેલા હોય એના લીધે આ કામગીરી થતી નથી અને વારંવાર નાગરિકોની ફરિયાદો આવ્યા કરે છે કે બેન, આટલું બધું પાણી વેસ્ટ જાય છે, છતાં તમારું જણાયું છે, છતાં પણ આ તંત્ર દ્વારા કામગીરી નથી થતી. એક ગંભીર બાબત છે.